નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર Gujarat government jobના યુટ્યુબ પ્લેટફોર્મ પર. મહત્વપૂર્ણ અપડેટ સાથે ફરી એકવાર એક નવા વિડીયોમાં મુલાકાત કરી રહ્યા છે. તમામ મિત્રો માટે સરસ મજાની અપડેટ લઈને આવ્યો છું. ગુડ ન્યૂઝ છે. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં આપણા પ્લેટફોર્મ પર જોઈન જરૂરથી કરી લેજો, જેથી આવી નવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. તો વાત છે જાહેરાત ક્રમાંક 212, CCE junior ક્લર્કની જે ગ્રુપ એ, ગ્રુપ બીની ભરતી છે તે બાબત. દીપક રજની સાહેબ તરફથી જે ટ્વીટ આવી છે એ પ્રમાણે સીસીની જે પરીક્ષા હતી તેની ફાઇનલ આન્સર કી જાહેર થયા બાદ 58 ઓબ્જેક્શન મળ્યા છે. 14 ઓગસ્ટ સુધીમાં પરિણામ જાહેર કરવાની ડેડલાઇન પણ છે, તો પરિણામ મોડું થાય એવી સંભાવના પણ છે. જોઈશું દોસ્તો આગળ. 8 ઓગસ્ટ 3:46, 3:45 વાગે આવેલ મહત્વપૂર્ણ અપડેટ છે. ફરીવાર મળીશું કોઈ નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.